આદ્યશક્તિ ગરબા મહોત્સવના આયોજકો સામે ગંભીર આક્ષેપો કરી વિરોધ વ્યક્ત કરાયો હતો વડોદરા શહેરના આજવા રોડ ખાતે આદિશક્તિ ગરબા મહોત્સવનું આયોજન કરતા મુકેશ ભરવાડ અને પ્રવીણ મકવાણા સામે ગંભીર આક્ષેપો માજલપુરમાં રેસ્ટોરન્ટ ધરાવતા આયુષ ત્રિપાઠી તેમજ સોનાલી ત્રિપાઠી દ્વારા કરવામાં આવ્યા છે આજે નવરાત્રીના પ્રથમ નોરતે માજલપુર ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો તેઓના આક્ષેપો અનુસાર વર્ષ બે હજાર ઓગણીસમાં મુકેશ ભરવાડ દ્વારા સોનાલી આયુષ માર મારવામાં આવ્યો હતો અને આ લોકો ઉપર વધુ કેસો નોંધાયેલા છે છતાં પણ આવી રીતે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે સોનાલી આયુષ ત્રિપાઠીના ઘરે ગેરકાયદેસર રીતે કબજો કર્યો હોવાના પણ ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા વધુમાં જણાવ્યું હતું કે મુકેશ ભરવાડ અને પ્રવીણ મકવાણા નેતાઓ સાથે ફોટા પડાવી પોતે સારા વ્યક્તિ છે તેવું ચિત્ર લોકોને બતાવી રહ્યા છે પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે તેઓ ભાજપને પણ બદનામ કરે છે લોકોને ભ્રમિત કરે છે તેવા આક્ષેપો સાથે વિરોધ નોંધાવ્યો હતો મારું નામ સોનાલી આયુષ ત્રિપાઠી છે હું બ્રાહ્મણ છું પોતે જ અને આ જે બેનરો લાગેલા છે જે આદ્ય શક્તિ ગરબા કરી રહ્યા છે જે પ્રવીણ મકવાણા અને મુકેશ ભરવાડ એમના પર ચાર ચાર એફઆઈઆર થયેલી છે એમને મને માર માર્યો છે અને મારા ઘરમાંથી ચોરી કરી અને ગેરકાયદેસર કબજો કર્યો હતો એના બાબતે હું વિરોધ કરી રહ્યો છું આજે આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે અને આજે આપણે આ આપણે નવરાત્રીનો નવ દિવસ અંબામાની અંબામાની વિજય ઉજવીએ છીએ આદ્યા શક્તિના રૂપમાં જેમને મહીસાસુરનો અંત કર્યો હતો તો આવા લોકો મહીસાસુર જેવા આપણા વડોદરા શહેરમાં ફરી રહ્યા છે જે દીકરીઓ બહેનો અને છોકરીઓ સાથે દુર્વ્યવહાર અને દુષ્કર્મ કરીને પોતાનું નામ છુપાવે છે જે મોટા મોટા લોકો સાથે નામો જોડે છે અને એમની છબી બહુ સારી છે એવું બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે મારી માંગણી એવી છે કે ભાજપ આ લોકોને સપોર્ટ ના કરે અને આ લોકોને આગળ જઈને કોઈ પણ પદ કે ટિકિટ મળે તો આ લોકો આ લોકોના હાથમાં શું છે સમાજનો કોઈ વિકાસ નહીં માતા બહેનોને આ લોકોએ મને મારી છે

સાર્વજનિક ગરબા કરે છે આયોજિત કરે છે આ બધા નાટકો કરે છે આ લોકો ઉપર ચાર ચાર એફઆઈઆર દર્જ થયેલી છે અમારા ઘર ઉપર એને લેડીઝોને મારે છે ત્યાં કહે છે કે ભાઈ લેડીઝોને અમે બહુ સ સત્કાર આપીએ છીએ આ કરીએ છીએ અહીંની ડિગ્રીઓને મારે છે જ્યારે આપણા વડાપ્રધાનના માતાને કોઈ ગાળો આપે ત્યારે આટલું બધું વિરોધ પ્રદર્શન થાય છે અમે એટલું કહેવા માંગીએ છીએ કે મારી વાઈફને તો માર મારેલું છે આ લોકોએ જે આયોજકો છે અને આ ભાજપને બદનામ કરે છે આવા પોલીસ અધિકારીઓ જોડે ફોટાઓ મૂકે છે મેયર જોડે મૂકે છે સાંસદ જોડે મૂકે છે આપણા આટલા આટલા સારા લોકો જોડે આ લોકો ભ્રમિત કરે છે આ લોકોને કે ભાઈ અમે લોકો આ લોકોના કનેક્શનમાં જજો આ બધા જો સાંસદ જોડે હાથ મૂકે છે કાંડા ઉપર પોલીસ અધિકારીઓ જોડે જ કરે છે આ તો અમારી માંગ એવી છે કે માંજલપુરના યુવાનોને જે ભ્રમિત કરવાનો પ્રયાસ છે એ આ લોકો બંધ કરે આવા લોકો જે ક્રિમિનલ જે લોકો કહેવાય છે એ લોકોને સપોર્ટ કરવા માટે આપણી ભારતીય જનતા પાર્ટી પણ એ લોકોને સપોર્ટ ના કરે કેમકે આ લોકો દર વર્ષે આવી રીતે જ આગળ વધી વધીને ખાલી ભાજપના નામે વધીને ખાલી યુવાનોને ભ્રમિત કરે છે અને એ લોકોને ઈચ્છાપની અને જે ક્રિમિનલ રેકોર્ડ એ લોકોને બોલે છે કાયદેસરના કાયદેસરના ક્રિમિનલ રેકોર્ડ જે બાબાસાહેબ આંબેડકરે આપણે સંવિધાન લખ્યું છે એ લોકોના આવા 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 જે ઇલિગલ કામ કરે છે લોકો એ લોકોને પ્રમોટ ના કરવો જોઈએ ભારતીય જનતા પાર્ટી પણ ના કરવો જોઈએ આ પદથી પણ એને નિષ્કાસિત કરવું જોઈએ અમારી એવી માગણી છે